જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સાંસ્કૃતિક ધરોહરની રક્ષા. ચીનના મહાન મુસાફર એવા યુએન સંઘ ભારતની અંદર આવ્યા હતા. ભારતના અનેક રાજ્યોની અંદર ફરી તેમણે ભારતીય સંસ્કૃતિ વિશેનું જ્ઞાન મેળવ્યું હતું અને અનેક ગ્રંથો તેમણે ભેગા કર્યા હતા. આ તમામ ગ્રંથો લઈને પોતાના દેશ તરફ રવાના થયા હતા. ભારતીય અનેક યુવાનો તેમને વળાવવા માટે તેમની સાથે હોડીની અંદર બેઠા હતા અને એ સમુદ્રની અંદર હોડી જઈ રહી હતી. પરંતુ કુદરતને કરવું અને એ સમુદ્રની અંદર મોટું તોફાન આવી ચડે છે. દરિયો ખૂબ તોફાની બની જાય છે અને યુએન સંઘની હોડી એ મોજાની અંદર અફળાવા લાગે છે. પડશે કે હમણાં ઊંધી વળશે એવું લાગતું હતું. એ હોડીની અંદર વજન પણ હતો. જો હોડી હળવી થાય તો એ મોજા ઉપર તરી શકે. યુએન સંઘ વિચારવા લાગ્યા કે હવે શું કરવું? આટલા બધા ગ્રંથો મારી સાથે છે અને જો આ વજનને કારણે હોડી ડૂબી જશે તો હું પણ મૃત્યુ પામીશ. આથી એ વિચારતા હતા કે આ ગ્રંથો હવે હું સમુદ્રની અંદર પધરાવી દઉં અને નાખવાની તૈયારી કરતા હતા. તો તેની સાથે આવેલા ભારતીય યુવાન એક બોલે છે કે તમે આ મહાન ગ્રંથો ના નાખો, એ અમારી સંસ્કૃતિની ધરોહર છે, અમારી સંસ્કૃતિના અમોલ રત્નો છે, તેને સમુદ્રમાં ન ફેંકાય, તેની જગ્યાએ હું જઈશ. એમ કહી એ યુવાન સમુદ્રની અંદર કૂદી જાય છે. ત્યાર પછી બીજો યુવાન પણ એ સમુદ્રની અંદર કૂદી જાય છે. આમ એક પછી એક યુવાન સમુદ્રની અંદર કૂદતા જાય છે અને પોતાનો જીવ એ સમુદ્રને સમર્પિત કરે છે. તમામ યુવાનો સમુદ્રમાં કૂદતા હોડીની અંદર વજન એકદમ ઘટી જાય છે અને હોડી સ્થિર થઈ જાય છે અને યુએન સંઘનો જીવ બચી જાય છે. સાથે ભારતીય સંસ્કૃતિના અમૂલ્ય શાસ્ત્રો એ પણ જીવતા રહી જાય છે. તેમને પર જળ સમાધિ આપવી નથી પડતી અને એ અમૂલ્ય શાસ્ત્રોને લઈ યુએન સંઘ ચીનની અંદર જાય છે. ત્યારે યુએન સંઘ વિચારે છે કે આ સંસ્કૃતિ મહાન કેમ છે? જેમના યુવાનો પોતાના શાસ્ત્ર અને ધર્મગ્રંથો માટે પોતાનો જીવ આપી દે છે તો એ સંસ્કૃતિ કેવી મહાન હશે? એ મહાન સંસ્કૃતિને મનોમન વંદન કરી દે છે અને ભારતીય શાસ્ત્રોને લઈ પોતાના દેશની અંદર પહોંચી જાય છે અને તેમના લોકોને એ ભારતીય સંસ્કૃતિનું મહત્ત્વ સમજાવે છે. ભારતીય સંસ્કૃતિના એ વિશાળ મૂલ્યો તેમના દેશની અંદર સ્થાપિત કરે છે અને ભારતીય સંસ્કૃતિનો ત્યાં ડંકો વગાડે છે. આમ પોતાની સંસ્કૃતિના શાસ્ત્રોનું રક્ષણ થાય એ માટે પોતાનો જીવ આપનાર આ યુવાનોને વંદન કરવાનું આપણને જરૂર મન થાય કે એમને પોતાનો જીવ એ સંસ્કૃતિની ધરોહર બચાવવા માટે આપી દીધો હતો.